નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારો આજના એક નવા વિડીયોની અંદર અને આજના એક નવા બ્લોગની અંદર. મિત્રો, પાવાગઢમાં મહાકાળી માતાજીના દર્શન કરવા માટે આવતા તમામ ભાઈ ભક્તો માટે અને શ્રદ્ધાળુઓ માટે Pavagadh mandir ટ્રસ્ટ દ્વારા સુંદર મજાની જમવાની અને રહેવાની સુવિધા અહીંયા શરૂ કરવામાં આવી છે. જે સુવિધા વિશે હું તમને આજના વિડીયોની અંદર જણાવવાનો છું. તો ચાલો મિત્રો, કરીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર કરી કમેન્ટમાં જય મહાકાળીમાં લખી દેજો. તો ચાલો તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહો. આજના વિડીયોની અંદર હું તમને આ સુવિધા વિશે સંપૂર્ણ માહિતી આપવાનો છું. દર્શક મિત્રો, Pavagadh mandir ટ્રસ્ટ દ્વારા અહીંયા દુધિયા તળાવની બાજુમાં જ એક ભવ્ય મોટી બિલ્ડિંગ બનાવવામાં આવી છે, જેની અંદર તમને શ્રી અન્નપૂર્ણા ભોજનાલય જોવા મળે છે, જ્યાં તમે સવારના સમયે 20 રૂપિયાનું ટોકન લઈ ચા નાસ્તો કરી શકો છો અને બપોરના 11 વાગ્યા પછી તમે 20 રૂપિયાનું ટોકન લઈ શુદ્ધ અને સાત્વિક ભોજનનો અહીંયા આનંદ માણી શકો છો અને ભોજન કરી શકો છો. તેના સિવાય જો તમારે રાત્રે રોકાણ કરવું હોય અને વિશ્રામ કરવું હોય તો તમને અહીંયા એક મોટો વિશ્રામ ગૃહ જોવા મળે છે, જેની અંદર તમે નાનો એવો ચાર્જ આપી તમે અહીંયા નાઇટ રોકાણ કરી શકો છો અને વિશ્રામ કરી શકો છો, જેમાં તમને એક ગાદલું, ઓશીંગું અને ચાદર આપવામાં આવે છે. તો કંઈક આ રીતની નવી સુવિધા અહીંયા Pavagadh કાલિકા માતા મંદિર ટ્રસ્ટ દ્વારા અહીંયા સુંદર મજાની સુવિધા આપવામાં આવી રહી છે. તો કંઈક આ રીતની નવી સુવિધા ચાલુ કરવામાં આવી છે. તો હવે જો તમે ગમે ત્યારે પાવાગઢમાં મહાકાળી માતાજીના દર્શન કરવા માટે આવો ત્યારે અહીંયા ભોજનાલયની અંદર ભોજન કરવાનું ભૂલતા નહીં. અને જો તમે નાઇટ રોકાણ કરવા માગતા હોય તો તમે અહીંયા વિશ્રામ ગૃહની અંદર જઈ તમે નાઇટ રોકાણ પણ કરી શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે ભોજનાલયની અંદર જઈશું અને તમને ભોજનાલયના અંદરનો વ્યૂ બતાવીશું કે અહીંયા કેવી રીતે સુવિધા આપવામાં આવે છે અને બેસવાની કેવી સુવિધા છે અને ભોજનમાં કઈ કઈ વાનગીઓ પીરસવામાં આવે છે. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. દર્શક મિત્રો, હાલ આપણે અન્નપૂર્ણા ભોજનાલયની અંદર આવી ગયા છે અને તમે આ અંદરનો વ્યૂ જોઈ શકો છો. મિત્રો, આ ભોજનાલયનું ઉદ્ઘાટન ચૈત્ર મહિનાના પહેલા નોરતે એટલે કે 30/3/2025ના દિવસે પંચમહાલ જિલ્લાના કલેક્ટર સાહેબ અને એમએલએ સાહેબના હસ્તે કરવામાં આવ્યું છે. મિત્રો, અહીંયા તમે અંદરનો વ્યૂ જોઈ શકો છો. અહીંયા જે પણ યાત્રાળુઓ જમવા માટે આવે છે તેમને બેસવા માટે અહીંયા સુંદર મજાના ડાઇનિંગ ટેબલની સુવિધા કરેલ છે, જ્યાં 600 કરતાં પણ વધારે શ્રદ્ધાળુઓ એકસાથે બેસીને ભોજનનો આનંદ માણી શકે છે. તો કંઈક આ રીતનો તમને અન્નપૂર્ણા ભોજનાલયનો સુંદર મજાનો વ્યૂ જોવા મળે છે. તો ચાલો તમે વિડીયોમાં જોડાયેલા રહો. હવે હું તમને અન્નપૂર્ણા ભોજનાલયનો આગળનો બાકીનો વ્યૂ બતાવીશ, તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. દર્શક મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે જે લોકો મહાકાળી માતાજીના દર્શન કરવા માટે Pavagadh ધામ ખાતે આવે છે તેમને અન્નપૂર્ણા ભોજનાલયની અંદર શુદ્ધ અને સાત્વિક ગુજરાતી ભોજન પીરસવામાં આવે છે, જેમાં શીરો છે, દાળ ભાત છે, રોટલી શાક છે અને આજના દિવસ દરમિયાન અહીંયા સુંદર મજા ભજીયાના જેવી સુંદર મજાની વાનગીઓ બનાવવામાં આવી છે. અને અહીંયા આવતા તમામ માઈ ભક્તોને આજે અહીંયા ગરમા ગરમ શુદ્ધ અને સાત્વિક ગુજરાતી ભોજન પીરસવામાં આવી રહ્યું છે. તો આજે ચૈત્ર નવરાત્રિનો પહેલો દિવસ છે, એટલે કે પહેલું નોરતું છે. તો તમે અહીંયા ભોજનાલયની અંદર ભક્તોની ભીડ પણ જોઈ શકો છો અને આજના દિવસ દરમિયાન જે પણ ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે તે બધા જ ભક્તો અહીંયા સુંદર મજાના શુદ્ધ અને સાત્વિક ગુજરાતી ભોજનનો આનંદ માણી રહ્યા છે. મિત્રો, તેમના માટે અહીંયા સુંદર મજાની બેસવાની પણ સુવિધા કરવામાં આવી છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે અહીંયા ડાઇનિંગ ટેબલની બેસવાની સુવિધા કરેલ છે, જેમાં એક સાથે 600 કરતાં પણ વધારે માણસો બેસીને એક સાથે ભોજન કરી શકે છે. તો મિત્રો, હવે તમે જ્યારે પણ પાવાગઢમાં મહાકાળી માતાજીના દર્શન કરવા માટે આવો ત્યારે અહીંયા શ્રી અન્નપૂર્ણા ભોજનાલયની અંદર ભોજન પ્રસાદીનો લાભ લેવાનો ભૂલતા નહીં, જ્યાં તમે ફક્ત 20 રૂપિયાનું ટોકન લઈ સવારના સમયે ચા નાસ્તો કરી શકો છો અને બપોરના 11 વાગ્યા પછી તમે અહીંયા ભોજનનો આનંદ પણ માણી શકો છો. અને જો તમે નાઇટ રોકાણ કરવા માગતા હોય અને નાઇટ સ્ટે કરવા માગતા હોય તો તમને અહીંયા ત્યાંની પણ સુવિધા મળી રહેવાની છે, જ્યાં તમે નાનો એવો ચાર્જ આપી તમે અહીંયા અન્નપૂર્ણા ભોજનાલયની બાજુમાં મહાકાળી વિસામો આવેલો છે, ત્યાં તમે નાઇટ રોકાણ પણ કરી શકો છો, જેમાં તમને એક ચાદર, ઓશિંગું અને એક ગાદલું આપવામાં આવે છે, જ્યાં તમે નાઇટ રોકાણ પણ કરી શકો છો. અને અહીંયા એવડો મોટો હોલ બનાવવામાં આવે છે જ્યાં તમે 1500 કરતાં પણ વધારે એક સાથે માણસો એક સાથે વિસામો કરી શકે છે. તો મિત્રો, હવે Pavagadh મંદિર ટ્રસ્ટ દ્વારા કંઈક આ રીતની નવી સુવિધા તમને પૂરી પાડવામાં આવશે. તો મિત્રો, હવે તમે ગમે ત્યારે પાવાગઢમાં મહાકાળી માતાજીના દર્શન કરવા માટે આવો ત્યારે આ સુવિધાનો લાભ લેવાનો ભૂલતા નહીં. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય મહાકાળીમાં લખી દેજો અને આ વિડીયો એવા મિત્રો સાથે શેર કરી દેજો જે પાવાગઢમાં મહાકાળી માતાજીના દર્શન કરવા માટે જવાના હોય. તે પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ દબાવી દેજો. તો ચાલો મિત્રો, આપણે મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય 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 ગુજરાત.